નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધી. ગુજરાતના આ સાંસદો બનશે મંત્રી, કોનું પત્તું કપાણું? રાજકોટ અગ્નિકાંડનો સૌથી મોટો ખુલાસો, ખેડૂતોનું ભારે આંદોલન શરૂ, નકલી બિયારણને લઈને ખેડૂતો થઈ જાઓ સાવધાન. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોની લોન માફ કરવામાં આવશે, સાથે મહિલાઓને મળશે 12,000 રૂપિયાની સહાય. કોંગ્રેસનો દાવો, છેલ્લા 10 વર્ષમાં પેટ્રોલ ડીઝલ મોંઘું થયું છે. 5 વર્ષ ફરી મોદી સરકાર, સાથે નવી ગેરંટીઓની જાહેરાત કરવામાં આવી છે. ગરીબોને 10,000 રૂપિયા ખાતામાં પાક નુકસાન સહાય આપવામાં આવશે. મોંઘવારી દૂર કરવામાં આવશે. સોના ચાંદીના ભાવમાં ભારે ઘટાડો, રેશન કાર્ડ, આધાર કાર્ડ, પાન કાર્ડમાં ફાયદાઓ, ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ઘટાડો થયો છે. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેશે. આખરે એ ઘડી આવી ગઈ જેની આખી દુનિયા રાહ જોઈ રહી હતી. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ બાદ નરેન્દ્ર મોદી દેશના ત્રીજા વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, જેઓ સતત ત્રીજી વખત શપથ લેશે. નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ ભવનમાં સાંજે 7:15 વડાપ્રધાન તરીકે શપથ લેશે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને દિલ્હી પોલીસે રાજધાનીમાં પ્રતિબંધિત આદેશ લાગુ કર્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતના આ સાંસદો બનશે મંત્રી. નરેન્દ્ર મોદી આજે સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેવા જઈ રહ્યા છે. તે પહેલાં તેમણે નવા મંત્રીમંડળ સાથે ચર્ચા પણ કરી છે. મળતી માહિતી અનુસાર નવી સરકારમાં ગુજરાતના 5 સાંસદોને મંત્રીપદ મળવા જઈ રહ્યું છે, જેમાં અમિત શાહ, CR Patil, Mansukh Mandaviya, Nimuben Bambhaniya અને એસ જયશંકરનો સમાવેશ થયો છે. આ પાંચેયને શપથ ગ્રહણના ફોન આવી ગયા છે, પરંતુ રૂપાળા અને દેવુસિંહ ચૌહાણનું પત્તું કપાયું છે. મિત્રો, ત્યારબાદ જો સમાચારની અંદર વાત કરીએ તો આજે આ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હજી પણ ગરમી પડી રહી છે. આ કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ છે. આજે વલસાડ, તાપી, અમરેલી, ભાવનગર, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વચ્ચે અમદાવાદ અને ગાંધીનગરમાં સૌથી વધારે ગરમી નોંધાઈ છે. છેલ્લા 24 કલાકમાં અમદાવાદ અને ગાંધીનગરમાં 43 ડિગ્રી તાપમાન નોંધાયું છે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોનું 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ થશે. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતોની યાદી નોંધવામાં આવેલી છે. તેમાંથી 37,28,639 ખેડૂતોને 2022 અને 23 વર્ષ દરમિયાન એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધીમાં માત્ર 10 મહિનાની અંદર કૃષિ માટે કુલ 98,285 કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે 2,63,595 રૂપિયાનું દેવું છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મળશે 1,60,000 રૂપિયા સુધીની લોન. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને 1,60,000 રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસી લોનની સાથે ખેડૂતોને તેમના પાક વીમો મળી શકશે. આ યોજનાનું વાત કરીએ તો મિત્રો, પશુપાલકો અને મત્સ્યપાલન કરનાર ખેડૂતોને વ્યાજબી દરે આ લોન ઉપલબ્ધ રહેશે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને 3 લાખ સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક 1.5% રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટો આર્થિક સંકટમાંથી બચાવી શકશે. મોદી શપથ લે પહેલા આવ્યા છે મોટા સમાચાર. નરેન્દ્ર મોદી શપથ લે તે પહેલા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર Bhajap Committee on Security of Central Cabinet ધરાવતા મંત્રી પદ પર કોઈ બાંધછોડ નહીં કરે. ભાજપ સીસીસી. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. અગ્નિકાંડને લઈને સૌથી મોટો ખુલાસો પોલીસે જાહેર કર્યા છે, જેમાં 5 સંચાલકો અને 4 અધિકારીઓ સહિત કુલ 9 લોકોની ધરપકડ કરવામાં આવી છે. ગેમ ઝોનમાં વેલ્ડિંગ કામ દરમિયાન તણખા પડતા આગ લાગી હતી, જેમાં લોખંડના પતરાથી વધુ નુકસાન થયું હતું. સાથે પતરાની દિવાલો સાથે ફોર્મ શિલ્ડના મોટી માત્રામાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. સાથે ટ્રેમ્પોલિયન પાર્કના કન્સ્ટ્રક્શનમાં પ્લાસ્ટિક અને લાકડાનો ઉપયોગ પણ થયો હતો. આજથી સુમુલ દૂધના ભાવમાં લીટરે 2 રૂપિયાનો વધારો થયો છે. સુરતીઓને આજથી વધુ મોંઘવારીઓનો માર સહન કરવો પડશે. તાપી જિલ્લા સહકારી દૂધ સંઘ નિયમનથી દૂધના ભાવમાં રૂપિયા 2નો વધારો કરવામાં આવ્યો છે. લીટર રૂપિયા 2નો વધારો કરવામાં આવ્યો છે. આજથી અમૂલ ગોલ્ડના 500 મિલીના 34 રૂપિયા, અમૂલ તાજાના 27 રૂપિયા, અમૂલ શક્તિના 31 રૂપિયા, અમૂલ ટ્રીમના 24 રૂપિયા ચૂકવવા પડશે. તો સુમુલ ડેરી રોજના 12.50 લાખ લીટર દૂધનું વેચાણ થાય છે. હવે ખાતામાં આવશે 8000 રૂપિયા. રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી હતી કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 6000 રૂપિયાની બદલે 8000 રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર પોતાના ફંડમાંથી ખેડૂતોને 2000 રૂપિયા આપશે. એટલે કે હવે રાજસ્થાનના ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 2000ના 3 હપ્તાની બદલે 2000ના 4 હપ્તા આપવામાં આવશે. ફાસ્ટેગ કેવાયસીના નિયમમાં થયા છે ફેરફાર. National Highway Authority of India દ્વારા ફાસ્ટેગ માટે કેવાયસી અપડેટ કરવાની તારીખમાં ફરીથી લંબાવવામાં આવી છે. તમામ વાહન ચાલકોને કેવાયસી કરવું ફરજિયાત રહેશે. આ પહેલાં કેવાયસી પૂર્ણ કરવાની છેલ્લી તારીખ પણ આપવામાં આવી હતી, પરંતુ જેમણે ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તેમને હવે વાહન ચાલકોને ભારે દંડ થશે. કોંગ્રેસનો દાવો, 10 વર્ષમાં આટલું મોંઘું થયું છે પેટ્રોલ. લોકસભા ચૂંટણીના માહોલમાં દેશનું રાજકારણ ગરમાયું. ભાજપે યુપીએની આર્થિક નીતિઓ પર શ્વેતપત્ર બહાર પાડ્યું છે. કોંગ્રેસે મોંઘવારી મુદ્દે ભાજપને ઘેરી રહી છે. કોંગ્રેસે એક પોસ્ટમાં બહાર પાડ્યું હતું કે જેમાં દર્શાવ્યા અનુસાર 2014માં પેટ્રોલના ભાવ 71 રૂપિયા પ્રતિ લીટર હતા, જે આજ 2024માં 97 રૂપિયા લીટર થઈ ગયા છે. આ પોસ્ટનું કેપ્શન પેટ્રોલના ભાવને આગ લગાડી જનતા સાથે આર્થિક અન્યાય છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાક નુકસાન સહાય જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં 13 મેથી 18 મે સુધીમાં થયેલા માવઠાના કારણે ખેડૂતોને ખેતી અને બાગાયતી પાકોને ભારે નુકસાન પહોંચ્યું હતું, જેના કારણે ખેડૂતોને છે તે નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો. રાજ્ય સરકારે માવઠાના પાકને નુકસાનીઓના સર્વે કરવાનો આદેશ આપ્યો છે, જે હવે પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. સાથે વિગતો અનુસાર અહેવાલ કૃષિ વિભાગને સોંપવામાં આવ્યા છે. કૃષિ વિભાગના સર્વે પ્રમાણે રાજ્યમાં અંદાજિત 16,177 હેક્ટર વિસ્તારના કારણે માવઠામાં અસરગ્રસ્ત થયા છે. ગુજરાતમાં 7 જિલ્લામાં 10,943 ખેડૂતોને નુકસાન થયું છે. અંદાજે 27.50 કરોડથી પણ વધુ સહાય ખેડૂતોને આગામી સમયમાં સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. બેંક ઓફ બરોડા બેંકમાં ખેડૂતોનો હોબાળો. ગઢડામાં બીઓબી બેંકમાં ખેડૂતોએ હોબાળો કર્યો છે. 6 મહિનાથી ધિરાણ આપવામાં ન આવતા ખેડૂતોએ હોબાળો કર્યો છે. જોકે ખેડૂતો 7 દિવસમાં ધિરાણ નહીં અપાય તો ખેડૂતો દ્વારા આંદોલન ચમકી ઉઠશે. બીઓબી બેંકમાં આશરે 500થી વધુ ખેડૂતો ખાતેદારો છે. બેંકના સ્ટાફ દ્વારા ગેરવર્તન કરવાનું સામે આવવાથી ખેડૂતોએ આરોપ કર્યો છે, જે અંગે બ્રાન્ચ મેનેજરે કંઈ પણ જવાબમાં આપ્યો નથી. મિત્રો, ચોમાસા અંગે આંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી. ગરમીએ રેકોર્ડ તોડી નાખ્યા બાદ હવે ચોમાસાને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે.
આવતીકાલથી ગાજવીજ સાથે વરસાદની આગાહી, જેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ ધમાકેદાર રહેશે. 10 જૂનથી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે અને 12 જૂનથી મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા જોવા મળી રહે. નકલી બિયારણને લઈને ખેડૂતો થઈ જાજો સાવધાન. ડાંગર પાકની રોપણી કરતા પહેલાં યોગ્ય બિયારણની જરૂર છે, જેથી ખરીદી કરવા જતાં પહેલાં મોટાભાગના ખેડૂતો છેતરાઈ જાય છે. જેથી ડાંગરના પાકની રોપણી માટે ખેડૂતોને છે તે આબોહવા અને સિંચાઈના માધ્યમોને ધ્યાનમાં રાખીને બિયારણ પસંદ કરવાનું હોય છે. આ સાથે ખેડૂતો પાણી ભરાઈ જવાની સ્થિતિ અને જમીનમાં ધ્યાનમાં રાખીને ડાંગરના પાક ઉગાડતા હોય છે, કારણ કે ડાંગરની ઘણી જાતો છે જે ઓછા પાણીવાળા વિસ્તારમાં ઉગાડવામાં આવે છે, જ્યારે ઘણી એવી પણ જાતો છે જે વધારે પાણીમાં ઉગાડવામાં આવે છે. ડાંગરના પાકને તૈયાર કરવા માટે 110થી 140 દિવસનો સમય લાગે છે. મિત્રો, હવે ગરીબોને મળશે 10,000 રૂપિયા સુધીની સહાય. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે રાહતના સમાચાર. હવેથી જનધન ખાતામાં ખેડૂત, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયા બેંકમાં ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, હવે તે વધારીને 10,000 રૂપિયા સુધી કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો શાળા વેકેશનની તારીખમાં થયો છે ફેરફાર. રાજ્ય શાળા સંચાલક મંડળે શાળાઓના વેકેશન લંબાવવાની માંગ કરી છે. રાજ્યમાં શાળા સંચાલક મંડળે સીએમને પત્ર લખીને વેકેશન લંબાવવાની માંગ કરી છે. હીટવેના કારણે શાળાઓમાં એક અઠવાડિયું વેકેશન લંબાવવાની માંગ કરવામાં આવે છે. તેમજ 13 જૂનના બદલે 20 જૂનથી શાળાઓની શરૂઆત કરવા મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. દિવાળી વેકેશન એક અઠવાડિયું ઓછું આપી દિવસોમાં સરભર કરવાની માંગ પણ કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાક વીમો 60 દિવસમાં જમા. 2018માં શરૂ થયેલી લડત 2024માં રંગ લાવી, ન્યાય મળ્યો. 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળ જેવી સ્થિતિ હતી, એવા સમયે વીમા કંપનીઓએ સાબિત કરી દીધું હતું કે અહીં નુકસાન જ નથી. 66 ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટે ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો 6 વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને 9% વ્યાજ દરે વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે.
8000થી પણ વધુ જેટલા ખેડૂતોને 11 કરોડ રૂપિયાનું વળતર 60 દિવસમાં ચૂકવવાનો આદેશ પણ આપ્યો છે.
મિત્રો, આગળના સમાચારની
અંદર વાત કરીએ તો આધાર કાર્ડ અને પાન કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. જે લોકોને પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કર્યું નથી તો તે વહેલી તકે આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરાવી દેજો. જ્યારે કેન્દ્ર સરકારે જણાવ્યા અનુસાર દેશમાં 70 કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી 10 કરોડ લોકોને પાન કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું. પણ જો આધારને અને પાન કાર્ડને લિંક નથી કરાવ્યું તો મોટી રકમનો વ્યવહાર તમે બેંક દ્વારા નહીં કરી શકો, સરકારી યોજનાનો લાભ નહીં મેળવી શકો, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. સિલાઈ મશીન ખરીદવા માટે મળશે 12,000 રૂપિયાની સહાય. દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ આપવા માટે છે તે મફત સિલાઈ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યના મજૂર પરિવારોની 50,000થી પણ વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન યોજના આપવામાં આવશે. આજે અમે તમને પીએમ કિસાન સિલાઈ મશીન વિશે વાત કરીશું. આ યોજના હેઠળ લાભ લેવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓને છે તે ઓનલાઈન અરજી કરવાની રહેશે. હાલમાં આ યોજના દેશના અમુક રાજ્યોમાં શરૂ છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટકમાં છે તે ફ્રી સિલાઈ મશીન યોજનાની શરૂઆત કરવામાં આવી છે.
મિત્રો, આગળના સમાચાર.
સમાચારની અંદર વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. સોના અને ચાંદીના ભાવમાં આજે જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. વેબસાઇટ અનુસાર આજે દિલ્હીમાં 24 કેરેટ સોનાની કિંમત 2000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઘટી, સાથે તેમનો નવો ભાવ 71,820 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચ્યો છે. જ્યારે 22 કેરેટ સોનું 65,850 રૂપિયા પહોંચ્યો છે. અહીં ચાંદી 4500 રૂપિયા સસ્તું થઈને 91,000 રૂપિયા એ ભાવ પહોંચ્યો છે.
મિત્રો,
ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની 11,000 ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંના એક મણના ભાવ ખેડૂતોને 644 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં ટુકડા ઘઉંના ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. ટુકડા ભાવના ખેડૂતોની સાથે સાથે લોકવન ઘઉંની પણ આવક થઈ હતી. લોકવન ઘઉં 4200 ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. લોકવન ઘઉંના એક મણના ભાવ 541 રૂપિયા સુધી મળ્યા છે ખેડૂતોને. યાર્ડમાં કપાસની 4000 ક્વિન્ટલ આવક નોંધાઈ છે, જેમાં એક મણ કપાસના ખેડૂતોને 1400થી 1600 રૂપિયા સુધી ભાવ મળ્યા છે. ખેડૂતોને કપાસના સારા ભાવ મળતા ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી હતી.
મિત્રો, આજનો
ખેડૂત છે તે મોંઘવારીમાં ફસાયો છે. 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયામાં મળતું હતું, જે આજે ડબલ થઈ ગયું છે. 2200થી 2400 રૂપિયાએ ભાવ પહોંચ્યા છે. તેવી જ રીતે 2 વર્ષ પહેલાં 1 હેક્ટર જમીન ખેડવાના ખેડૂતોને એક કલાકે 800 રૂપિયા મળતા, તેમાં પણ આજે વધારો થયો છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસે ખેત મજૂરીનું વેતન 150થી 200 રૂપિયા હતું, જે આજે 250થી 350 થઈ ગયું છે. મિત્રો, રાસાયણિક દવા ખાતરોને 2 વર્ષ પહેલાં આજની તારીખમાં 30%નો વધારો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મોટી ભેટ, વ્યાજમાફ લોન થશે, પશુપાલકોને મળશે વગર વ્યાજે પૈસા. બનાસકાંઠાની બનાસ ડેરીએ પશુપાલકો માટે ખાસ ક્રેડિટ કાર્ડ આપવાનો નિર્ણય કર્યો છે. જે પશુપાલકોને રૂપિયાની જરૂર છે તેઓને 50 લાખ.